કેજરીવાલનું એક જ કામ છે, જોરથી બોલવું, જુઠ્ઠું બોલવું અને લોકોને ભ્રમિત કરવા. હું વારંવાર કહું છું કે ગુજરાતની શાંતિ અને સલામતી ડોળવાના શાંત પાણીમાં પથરા નાખવા માટેનું આખી ટીમ કામ કરી રહી છે. મને બરાબર યાદ છે કે કેજરીવાલજી એમ કહે છે કે ભાજપ કોંગ્રેસ એક સિક્કાની બે બાજુ છે. કેજરીવાલજી, આ ગુજરાત છે, આ ગુજરાતીઓ છે, બધા જ જાણે છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આપ ઇન્ડીના સાથીદાર તરીકે લડ્યા છો આખા દેશમાં. આપ રાહુલજી અને સોનિયાજીના બંગલા પર જઈને ખીર સુરમા ખાવ છો, સાથે ભળીને ગળે મળો છો અને ભારત ભાજપને હરાવવા માટે આખા દેશમાં ષડયંત્રો અનેક પ્રકારના આપને કોંગ્રેસની આગેવાનીમાં કર્યા હતા. અને આપ અમને સર્ટિફિકેટ આપવા માટે ગુજરાત આવશો કે ભાજપ કોંગ્રેસ એક છે, એ ગુજરાતની જનતા જાણે છે. બીજી વાત રહી, આપ એમ કહો છો કે ભારતીય જનતા પાર્ટી અહંકારી છે. ચોક્કસપણે કાયદો અને વ્યવસ્થા કોઈ હાથમાં લેશે તો એની પર કાયદો કાયદાનું કામ કરતું છે, સરકારનું કામ છે. પણ આપ એમ કહો છો કે મારા પર પણ ખોટા કેસો કરે છે. નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ તમને જામીન ન આપી શકે એ પ્રકારના ઓફેન્સ તમારા પર છે. આજે પણ તમારા કેસો કોર્ટમાં પેન્ડિંગ છે, આપ જામીન પર છો. આપે દિલ્હીની જનતાને કીધું હતું કે અમે આમ આદમીની સરકાર બનીશું. આપે જે રીતે શીશ મહેલો બનાવ્યા, કરોડો રૂપિયાના કરપ્શનો દિલ્હીમાં કર્યા, દિલ્હીની લિકર પોલિસીમાં એટલા બધા પુરાવા આપની વિરુદ્ધના કોર્ટમાં રજૂ છે, એ તપાસની એજન્સી પર પણ આપને શંકાઓ છે. દેશની જનતા બધી વાતને જાણે છે, ગુજરાતની જનતા પણ જાણે છે. આપ આપના કેરેક્ટરને ગુજરાતની અંદર સાચું સાબિત નહીં.